અરે બા- બાપુજી, બાપુજી, તમે નો જોતા, જોવાય એવું નથી. અરે રેવા દેજો.
અરે પણ બટા, શું છે?
આ મોટા ભાઈ, આ હું પહેરાવડાવીને લાવ્યા છો? આ જોવો તો ખરા, કાંઈ મર્યાદા જેવું છે કે નહીં?
બટા, આ હેઠે પહેરવાનું ભૂલી ગઈ લાગે.
વોટ?
વોટ તો અમારા અહીંયા ચૂંટણીમાં જ આપે હો, બીજે ક્યારેય ન હોય. અ, આ છે કોણ?
અ, મોટા પપ્પા, આ મારી વાઈફ છે તારા.
વીફ એટલે?
એટલે
અ, પત્ની. અમે લોકો સાથે સ્ટડી કરેલું છે અને નોકરી પર પણ સાથે જ હતા અને લવ મેરેજ કરી લીધા છે અમે લોકોએ.
પ્રેમ લગ્ન, આ પ્રેમ લગ્ન કર્યા છે. ભલે ઠોઠ નિહાળ્યો છું, પણ મને ખબર છે કે આને શું કહેવાય.
અ, પગેલા.
તમારામાં આમ પગે લાગે? હે, અમારામાં તો આમ નીચે બેહીન થોડાક પગ દાબે, પછી આમ કરીને આમ કરે, એટલે વડીલ હોય ને એ દુખડા લે ને આશીર્વાદ.